રાજપારડી સિલિકા ટ્રાન્સપોર્ટ એસોસિએશન તરફથી ધારાસભ્યનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. રાજપારડી સિલિકા ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ કેતન ગાંધીની આગેવાની હેઠળ ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશ વસાવા પ્રત્યે દિલથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ટ્રક ઓનરોના સાચા મિત્ર તરીકે ધારાસભ્ય રીતેશ વસાવા સતત રાત દિવસ જોયા વિના પોતાની ક્ષમતા મુજબ ટ્રક ઓનરોના હિત માટે મદદરૂપ બનતા રહ્યા છે. હંમેશા સહકારભર્યા અને લાગણીસભર સ્વભાવ ધરાવતા ધારાસભ્યએ ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ સાથે જોડાયેલા પ્રશ્નોમાં સતત માર્ગદર્શન અને સપોર્ટ પૂરું પાડ્યું છે. આ અવસરે રાજપારડી સિલિકા ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ કેતન ગાંધી તેમજ સમગ્ર કાર્યકારી સભ્યોએ ધારાસભ્ય રીતેશ વસાવાને ફુલહાર પહેરાવી તેમનો આદર વ્યક્ત કર્યો હતો. એસોસિએશન તરફથી માર્ગદર્શન આપવા અને સતત સપોર્ટ કરવા બદલ દિલથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. એસોસિએશનને વિશ્વાસ છે કે ભવિષ્યમાં પણ ધારાસભ્ય રીતેશ વસાવાનો સાથ અને સહકાર આમ જ સતત મળતો રહેશે. ઇરફાન ખત્રી, રાજપારડી.